સૌપ્રથમ તો જે રીતે અનેક દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે તે મુજબ જોઈએ તો ઘણા વિસ્તારમાં ખૂબ સારા વરસાદ પડ્યા છે, તો હજુ એવા વિસ્તારો પણ છે કે જ્યાં વરસાદની અછત છે. તેમાં આપ સૌની કોમેન્ટ મુજબ જામનગર, તળાજા, ચોટીલા, બાબરા, જસદણ અને સાયલા સહિતના વિસ્તારમાં વરસાદો ઓછા છે. હાલ તો મેઘરાજાએ વિરામ લીધો છે, જો કે ક્યાંક છૂટા છવાયા હળવા અને મધ્યમ વરસાદો વરસી રહ્યા છે. ત્યારે આપના વિસ્તારમાં હાલ કેવો વરસાદ પડી રહ્યો છે તે અને ખેતી કે પાકને લઈને આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. હવે આજે એટલે કે 11 સપ્ટેમ્બરે આગાહીની વાત કરીએ તો ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ચોમાસાની વિદાયને હવે થોડો સમય જ બાકી છે, ત્યારે ખેડૂતોના મનમાં સવાલ થતા હશે કે શું હવે કોઈ વરસાદનો રાઉન્ડ આવશે અને ચોમાસાની વિદાય ક્યારે થવાની છે? ત્યારે પરેશભાઈએ અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું છે કે 15 તારીખ આસપાસ વરસાદનો નવો રાઉન્ડ આવવાનો છે અને એમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને કઈ તારીખથી ફરી વરસાદી રાઉન્ડ આવવાનો છે અને જ્યાં વરસાદની અછત છે ત્યાં વરસાદો પડશે કે કેમ અને સાથે ચોમાસાની વિદાય ક્યારે થશે, આ તમામ બાબતો વિશે આજે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાતમાં અત્યાર સુધીમાં લગભગ 108%થી વધારે વરસાદ વરસી ગયો છે. તેમાં કચ્છમાં સૌથી વધારે 135% વરસાદ પડ્યો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં 94% વરસાદ પડ્યો છે અને ઉત્તર ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાત સહિત દક્ષિણ ગુજરાતમાં પણ 110%થી લઈને 118% સુધીના વરસાદ નોંધાયા છે. જોકે કેટલાક વિસ્તારો એવા પણ છે કે જ્યાં હજુ વરસાદની અછત છે, કારણ કે ગયા વરસાદી રાઉન્ડમાં એક છાંટો પણ વરસાદ ત્યાં નથી પડ્યો. જોકે ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે ચોમાસું હજુ પૂરું નથી થયું. આગામી 15 કે 16 સપ્ટેમ્બરે વધુ એક વરસાદી રાઉન્ડ છે તે આવવાનો છે. જોકે આ રાઉન્ડ છે તે સાર્વત્રિક નહીં હોય, એટલે કે લગભગ વરસાદનો 40થી 50% વિસ્તારોને લાભ મળશે. જોકે ત્યારે ખેડૂતોનું હાર્વેસ્ટિંગનું કામ પણ ચાલતું હશે, જેથી નુકસાન થવાની પણ શક્યતા છે. હવે આજની આગાહીની વાત કરીએ તો છેલ્લા 4-5 દિવસથી વરસાદે જાણે વિદાય લીધી હતી અને ગરમીનું જોર પણ વધ્યું હતું. જોકે હવામાન વિભાગની આગાહી મુજબ આજના દિવસે રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. હવામાન વિભાગના અહેવાલ પ્રમાણે દક્ષિણ પૂર્વ પાકિસ્તાન ઉપર એક ડિપ્રેશન છે તે રચાયું છે, જે 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી દક્ષિણ તરફ આગળ વધી રહ્યું છે. આજે આ ડિપ્રેશન નબળું પડવાની પણ શક્યતા છે. આ દરમિયાન સાઉથ ઈસ્ટ પાકિસ્તાનથી લઈને રાજસ્થાનના જયપુર, બારાબાંકી, છપરા, પુરુલિયા, ડીઘાથી લઈને બંગાળની ખાડી સુધી એક ચોમાસાની ટ્રફની રચના થઈ છે, જેના કારણે ગુજરાતમાં વરસાદો પડી શકે છે. 8 સપ્ટેમ્બરથી લઈને 14 તારીખ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવે આજે 11 સપ્ટેમ્બરે આગાહીની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા અને પાટણ જિલ્લામાં મધ્યમ વરસાદની શક્યતા છે. આ ઉપરાંત સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી આ તમામ વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ વર્ષે પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધારે રહ્યું હતું, ત્યારે ફરી એકવાર દક્ષિણ ગુજરાતના તાપી, સુરત, નર્મદા આ તમામ વિસ્તારમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. હવે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સુરેન્દ્રનગર, રાજકોટ અને જામનગર જિલ્લામાં પણ મધ્યમ વરસાદ પડી શકે છે. આ સાથે દ્વારકા, બોટાદ અને પોરબંદર જેવા જિલ્લાઓમાં પણ વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે 12 સપ્ટેમ્બર અને 13 સપ્ટેમ્બરે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. રાજ્યના જળાશયોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં 15માંથી 3 જળાશયો હાલ છલકાઈ ગયા છે, જ્યારે મધ્ય ગુજરાતમાં 17માંથી 9 ડેમો છે તે છલકાયા છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં 13માંથી 9 ડેમ છે એ પણ છલકાઈ ગયા છે. કચ્છમાં 20માંથી 12 અને સૌરાષ્ટ્રમાં 141માંથી 71 જેટલા ડેમ છે તે સંપૂર્ણપણે ભરાઈ ગયા છે. રાજ્યમાં અત્યાર સુધીમાં 206માંથી 104 ડેમ છે તે છલકાઈ ગયા છે, જેના કારણે રાજ્યના ડેમોમાં કુલ ક્ષમતા સાથે 88% જેટલું પાણી છે તે ભરાયેલું છે. ગુજરાતનો સૌથી મોટો નર્મદા ડેમ હાલ 91% જેટલો ભરાયેલો છે. 4થી 8 સપ્ટેમ્બર સુધીના વરસાદી રાઉન્ડમાં કચ્છના રાપર અને બનાસકાંઠાના વાવ થરાદ સહિતના વિસ્તારમાં અતિ ભારે વરસાદો વરસ્યા હતા. અતિભારે વરસાદને કારણે ખેડૂતોનો ઊભો પાક પણ ધોવાઈ જતા ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે, જેથી હાલ ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. સામાન્ય રીતે જોઈએ તો 15 સપ્ટેમ્બરે ચોમાસાની વિદાય થઈ જતી હોય છે, પરંતુ આ વખતે 21 સપ્ટેમ્બર બાદ ચોમાસું વિદાય લેશે, જેથી પાછોતરા વરસાદથી અમુક ખેડૂતોને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. આ ઉપરાંત પરેશભાઈએ નવરાત્રિમાં પણ અનેક વિસ્તારમાં વરસાદી માહોલ રહેશે એવી શક્યતા વ્યક્ત કરી છે, જેથી ખેલૈયાઓની નવરાત્રિ પણ ક્યાંક બગડી શકે છે, કારણ કે થંડરસ્ટોર્મની એક્ટિવિટીના કારણે અમુક વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદો વરસતા હોય છે અને આ વખતે પણ એ જ પ્રમાણેની પરિસ્થિતિ રહી શકે છે. ચોમાસું હવે વિદાયના આરે છે, પરંતુ રાજ્યમાં આ સિઝનમાં જામનગર, અમરેલી, ઉના, સાયલા અને રાજકોટના જસદણમાં ખૂબ ઓછા વરસાદો પડ્યા છે, જેથી ખેડૂતો સારા વરસાદની રાહમાં છે. ત્યારે આશા રાખીએ કે આ છેલ્લા વરસાદી રાઉન્ડમાં જ્યાં વરસાદની અછત છે ત્યાં ખૂબ સારા વરસાદો પડે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.